દિવાળીના તહેવારમાં નાગરિકોને શુદ્ધ અને સલામત ખાદ્ય પદાર્થો મળે તે માટે ખોરાક અને ઔષધ નિયમન તંત્ર સતર્ક બન્યું છે. ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા પાલનપુર અને ડીસા ખાતે કરાયેલી બે સફળ રેડમાં મીઠાઈ અને ઘી સહિત કુલ 9.29 લાખનો શંકાસ્પદ જથ્થો જપ્ત કરાયો. ખોરાક અને ઔષધ નિયમન તંત્રના કમિશનર ડોક્ટર એચ.જી. કોશિયાએ જણાવ્યું હતું કે દિવાળીના તહેવારમાં ગુજરાતના નાગરિકોને શુદ્ધ અને ગુણવત્તાયુક્ત ખાદ્ય ચીજ વસ્તુઓ મળી રહે તે માટે રાજ્યનું ખોરાક અને ઔષધ નિયમન તંત્ર સતર્ક છે. તાજેતરમાં જ ખોરાક અને ઔષધ નિયમન તંત્રની પાલનપુર વર્તુળ કચેરી દ્વારા મેસર્સ શ્રી પદ્મનાભ ફૂડ પ્રોડક્ટ્સ અને મેસર્સ ખંડેલવાલ ડેરી પ્રોડક્ટ નામની બે પેઢીમાં સફળ રેડ કરતા આશરે 2.49 લાખની કિંમતનો 567 લીટર શંકાસ્પદ ઘીનો જથ્થો તેમજ આશરે રૂપિયા 6.80 લાખની કિંમતનો 3849 કિલોગ્રામ શંકાસ્પદ મીઠાઈ અને ઘીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો. આમ આ બંને રેડ મળીને કુલ 9.29 લાખની કિંમતનો શંકાસ્પદ જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. તેમણે વધુમાં જણાવ્યું કે ખોરાક અને ઔષધ નિયમન તંત્રને મળેલી બાતમીના આધારે પાલનપુર વર્તુળ કચેરી દ્વારા ડીસા ખાતે મેસર શ્રી પદ્મનાથ ફૂડ પ્રોડક્ટ્સમાં રાત્રિ દરમિયાન રેડ કરી પેઢીના માલિક લોમેશ લીંબુવાલાની હાજરીમાં શાશ્વત પ્રીમિયમ કાવ ઘી 5 લીટર પેક અને શાશ્વત પ્રીમિયમ કાવ ઘી 200 મિલીલીટર પેક અને શાશ્વત પ્રીમિયમ શુદ્ધ ઘી 35 મિલીલીટર પેક એમ કુલ ત્રણ નમૂના લઈ પૃથ્થકરણ માટે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા હતા. જ્યારે રૂપિયા 2.49 લાખની કિંમતનો 567 લીટર શંકાસ્પદ ઘીનો જથ્થો કાયદા મુજબ જપ્ત કરવામાં આવ્યો હતો.